રાજકોટના ભાજપના ભ્રષ્ટાચારી શાસકોને જગાડવા, આંધળા શાસકોને જગાડવા માટે અમે આ નુસ્ખો અજમાવ્યો છે કે રાજકોટની પ્રજાની હાલત આજ કેવી છે. રાજકોટમાં એક વરસાદ ને બીજા વરસાદથી એટલા ખાડા પડી ગયા હતા, જેના હિસાબે રાજકોટના કેટલાય લોકોના હાથ ભાગના ફ્રેક્ચર થયા છે, કેટલાના પગના ફ્રેક્ચર થયા છે, કેટલા લોકોના મણકામાં અને ગરદનમાં દુખાવા થઈ ગયા છે. આવા અસંખ્ય કેસો પ્રાઇવેટ હોસ્પિટલ અને સિવિલ હોસ્પિટલમાં ઉભરી રહ્યા છે. એનો વિરોધ દર્શાવવા માટે અને ભાજપના આંધળા શાસકોને જગાડવા માટેનો અમારો આ પ્રયાસ છે કે રાજકોટની પ્રજાની પરિસ્થિતિ અત્યારે આ છે. જો તમે આવનારા દિવસોમાં નહીં જાગો તો તમારી પરિસ્થિતિ લોકો કેટલી બગાડશે એ જોવાનો લોકોના હાથમાં છે. એટલે મહેરબાની કરીને સુધરો અને જે ખાડા હોય, રોડ રસ્તા જેમાં ભ્રષ્ટાચાર કરો છો એ માપમાં કરો, કારણ કે તમે કરવાના છો એ ચૂકવાના નથી, અમને ખબર છે. એટલે મહેરબાની કરી રાજકોટની પ્રજા ઉપર જે રીતે તમે અત્યાચાર અન્યાય કરી રહ્યા છો બધા, એટલે એવી અમારી માંગણી છે. આ અત્યારે અમે હાથે પગે પાટા બાંધ્યા છે, કમરે પાટો બાંધ્યો છે. આ વિરોધ દર્શાવી અંદર બોર્ડમાં પણ આ કરીએ છીએ. બોર્ડમાં બીજા અનેક સવાલો છે હજી બોર્ડના છે બાકી, એ બોર્ડમાં અમે દર્શાવવાના.